નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 8 વનસ્પતિમાં પ્રજનન જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ પાઠ નંબર 8ના સ્વાધ્યાયની સોલ્યુશન સાથેની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી વિદ્યાર્થી મિત્રો તેમનો અભ્યાસ કરી લેજો. શરૂ કરીએ આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. એ વનસ્પતિના વાનસ્પતિક ભાગમાંથી નવો છોડ નિર્માણ પામવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, વાનસ્પતિક પ્રજનન. બી જે પુષ્પ કાં તો નર અથવા માદા પ્રજનન અંગો ધરાવે છે આવા પુષ્પને ખાલી જગ્યા કહે છે, એકલિંગી પુષ્પ. સી પરાગરજનું પુષ્પના પરાગાશયમાંથી એ જ પુષ્પના પરાગાસન અથવા તો બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપનની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, પરાગનયન. ડી નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, ફલન. ઈ બીજ ફેલાવાની પ્રક્રિયા ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા દ્વારા થઈ શકે છે, પવન, પાણી અને પ્રાણીઓ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ સમજાવો, તેના ઉદાહરણો આપો. તો જોઈએ જવાબ. અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ ઉદાહરણ સહિત નીચે મુજબ છે. નંબર 1, કલમ કરવી. તો ગુલાબ કે ચંપાની ડાળીને ગાંઠથી કાપીને આ ટુકડાને જમીનમાં રોપવામાં આવે તેમાંથી તેનો છોડ વિકાસ પામે છે. ઉપયોગમાં લીધેલ ટુકડાને કલમ કહે છે અને આ રીતે કલમ કરવી રીતને કલમ કરવી કહે છે. ગુલાબ, ચંપો, મહેંદી વગેરેની કલમ રોપીને છોડ ઉત્પન્ન કરી શકાય છે. નંબર 2, કલિકા વડે વાનસ્પતિક પ્રજનન. તો મૂળ, પ્રકાંડ અને પર્ણ પરની કલિકાને રોપીને તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરી શકાય છે. મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન દાખલા તરીકે શક્કરિયા, ગાજર અને ડહાલિયા. પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન દાખલા તરીકે બટાકા, આદુ, હળદર અને સુરણ. પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનન દાખલા તરીકે પાન ફૂટી. ત્યાર પછી જોઈએ નંબર 3, કલિકા સર્જન. તો ઈસ્ટ એક કોષી સજીવ છે. તે કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, જેને કલિકા કહે છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃકોષથી અલગ થઈ નવા કોષ તરીકે સ્વતંત્ર નવો સજીવ બને છે. નવો કોષ વૃદ્ધિ પામી પુખ્ત બની જાય અને ઈસ્ટના કોષો સર્જે છે.
નંબર 4, અવખંડન. તો જોઈએ જવાબ, તળાવના પાણી પર લીલા રંગનો જથ્થો જોવા મળે છે. સ્પાયરોગાયરા લીલ છે. પાણી અને પોષક તત્વો મળી રહેતા લીલ ઉગે છે. તે સ્વાવલંબી વનસ્પતિ છે. તે અવખંડન દ્વારા ખૂબ જ ઝડપથી બહુગુણિત થાય છે. લીલનો તંતુ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે છે. આ નવા તંતુ તરીકે વ્યક્તિગત સજીવ તરીકે વિકાસ પામે છે. સ્પાયરોગાયરા એક પ્રકારની લીલમાં અવખંડનની રીતે અલિંગી પ્રજનન થાય છે. નંબર 5, બીજાણુ સર્જન. તો ફૂગની બીજાણુધાનીમાં બીજાણુઓ ઉત્પન્ન થાય છે. આ બીજાણુઓ મુક્ત થઈ હવામાં તરતા રહે છે. તેમને અનુકૂળ પરિસ્થિતિ મળતા તે સ્થાને અનુકરણ પામી ઝડપથી વૃદ્ધિ પામે છે. મ્યુકર પ્રકારની ફૂગ અને હંસરાજ એટલે કે નેફ્લોલેપિસ બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3 કે તમે લિંગી પ્રજનન દ્વારા શું સમજ્યા તે વર્ણવો. તો લિંગી પ્રજનનમાં નરજન્યુઓ અને માદાજન્યુઓ વચ્ચે સંમિલન થવું જરૂરી છે. પુષ્પમાં નર પ્રજનન અંગ પુંકેસર છે અને માદા પ્રજનન અંગ સ્ત્રીકેસર છે. પુંકેસરમાં પરાગાશયમાં ઉત્પન્ન થતી પરાગરજ નરજન્યુઓ પેદા કરે છે અને સ્ત્રીકેસરમાં અંડાશયમાં અંડક માદાજન્યુઓ છે. પુંકેસરની પરાગરજ સ્ત્રીકેસરના પરાગાસન પર પડે છે ત્યારે નરજન્યુઓ અને માદાજન્યુઓ જોડાઈ ફલિતાંડ બનાવે છે. આ સપુષ્પી વનસ્પતિઓમાં થતું લિંગી પ્રજનન છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, અલિંગી અને લિંગી પ્રજનન વચ્ચેનો તફાવત આપો. જોઈએ આપણે તફાવત. તેમાં પહેલો મુદ્દો, આમાં એક જ સજીવના દૈહિક ભાગ દ્વારા નવા સજીવનું સર્જન થાય છે, જ્યારે આમાં નરજન્યુ અને માદાજન્યુના ફલનથી નવા સજીવનું સર્જન થાય છે. બીજો મુદ્દો, આ પ્રકારનું પ્રજનન એકકોષી કે નિમ્ન કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે, જ્યારે આ પ્રકારનું પ્રજનન ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. ત્રીજો મુદ્દો, તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર નથી. તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર રહે છે. ચોથો મુદ્દો, આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા જ લક્ષણો હોય છે, જ્યારે આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા બધા જ લક્ષણો રહેતા નથી. પ્રશ્ન નંબર 5, પુષ્પના પ્રજનન અંગોની આકૃતિ દોરો.
તો જોઈએ, પુષ્પનું નર પ્રજનન અંગ પુંકેસર અને માદા પ્રજનન અંગ સ્ત્રીકેસર છે. તો અહીં પુંકેસર અને સ્ત્રીકેસર અહીં બંને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો નામ નિર્દેશન સાથે. પ્રશ્ન નંબર 6, સ્વપરાગનયન અને પરપરાગનયન વચ્ચેનો તફાવત આપો. તો જોઈએ સ્વપરાગનયન અને પરપરાગનયન. તેમાં પહેલો મુદ્દો, આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન પર સ્થાપિત થાય છે, જ્યારે આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ છોડના બીજા પુષ્પ અથવા તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. બીજો મુદ્દો જોઈએ, આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડતી નથી, જ્યારે આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડે છે. ત્રીજો મુદ્દો, તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ ધારણ સાધારણ કક્ષાના હોય છે, જ્યારે તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સારી જાતના હોય છે. પ્રશ્ન નંબર 7, પુષ્પમાં ફલનની પ્રક્રિયા કેવી રીતે થાય છે? તો કે જોઈએ જવાબ, પરાગનયનની ક્રિયા દ્વારા એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પ કે અન્ય પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. ત્યારબાદ ફલનની ક્રિયા શરૂ થાય છે. તેમાં પરાગાસન પર સ્થાપિત પરાગરજ અંકુરિત થાય છે. તેમાંથી એક પરાગનલિકા ઉત્પન્ન થઈ પરાગવાહિનીમાં આગળ વધે છે. પરાગનલિકા વૃદ્ધિ પામી નીચે આવેલા અંડાશયમાં પ્રવેશે છે. પરાગરજમાં ઉદ્ભવતા નરજન્યુઓ અંડાશયમાંના અંડકમાં દાખલ થાય છે અને અંડકમાં ઉત્પન્ન થયેલા માદા જન્યુઓ સાથે સંયુગ્મ પામી ફલિતાંડ બને છે. આ ક્રિયાને ફલન કહે છે. ફલન બાદ અંડાશય ફળમાં પરિણમે છે અને અંડક વિકાસ પામી બીજ બને છે. પ્રશ્ન નંબર 8, વિવિધ રીતે થતા બીજ વિકિરણ સમજાવો. તો જોઈએ, પવન, પાણી તથા પ્રાણીઓ દ્વારા વનસ્પતિમાં બીજ વિકિરણ થાય છે. પવન દ્વારા બીજ વિકિરણ, તો કે કેટલીક વનસ્પતિના બીજ નાના, હલકા અને પાંખોવાળા હોય છે, દાખલા તરીકે સરગવો અને મેપલ. કેટલીક વનસ્પતિના ફળ તથા બીજ હલકા અને રોમમય હોય છે, દાખલા તરીકે સૂર્યમુખીનું ફળ, મદારનું બીજ. આવા બીજ પવન સાથે હવામાં ઉડે છે અને દૂર સુધી ફેલાય છે. આમ બીજને ફેલાવામાં પવન મદદ કરે છે. બીજું, પાણી દ્વારા બીજ વિકિરણ, તો કે કમળ, પોયણું અને નાળિયેરીના બીજ પાણી દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે જાય છે. આમ તેમનામાં બીજ વિકિરણ પાણી દ્વારા થાય છે. નંબર 3, પ્રાણીઓ દ્વારા બીજ વિકિરણ, તો કે કેટલીક વનસ્પતિના બીજ કાંટાવાળા હોય છે. આથી તે વનસ્પતિની નજીકથી પસાર થતા પ્રાણીઓના શરીરે કાંટાવાળા બીજ ચોંટી જાય છે અને દૂરના સ્થળે પહોંચે છે, દાખલા તરીકે ગોખરું અને ગાડરિયું.
નંબર 4, સિંગ ફાટવાથી બીજ વિકિરણ. તો કે કેટલીક વનસ્પતિના બીજ સુકાઈને ફાટે છે અને દૂર વેરાય છે. આ રીતે બીજ વિકિરણ થાય છે. દાખલા તરીકે વટાણા, બાલસમ અને એરંડા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25ની, જેના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી. પ્રશ્ન નંબર 9, કોલમ 1માં આપેલી વિગતોને કોલમ 2 સાથે જોડો. તો એ કલિકા ઈસ્ટ, નંબર બી આંખ તો બટાટા, સી અવખંડન તો સ્પાયરોગાયરા, ડી પાંખો તો મેપલ અને ઈ બીજાણુ તો બ્રેડ મોલ્ડ એટલે કે મ્યુકર. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 10, સાચો વિકલ્પ પસંદ કરો. એ વનસ્પતિનું પ્રજનન અંગ ખાલી જગ્યા છે તો પુષ્પ. બી નર અને માદા જન્યુઓનું સંયુગ્મન ખાલી જગ્યા કહેવાય છે ફલન. સી પરિપક્વ અંડાશય એટલે કે બીજાશય ખાલી જગ્યા બનાવે છે ફળ. ડી બીજાણુ સર્જન કરતી વનસ્પતિ ખાલી જગ્યા છે તો બ્રેડ મોલ્ડ એટલે મ્યુકર. ઈ પાનફૂટીમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે પર્ણો. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને પીડીએફ પણ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 9ના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. અને આ પાઠ નંબર 8ના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.